ધોળાવીરા કાઇટ ફેસ્ટિવલમાં આવેલા પ્રવાસીઓએ પોતાના અનુભવો વર્ણવતા જણાવ્યું કે આ સ્થળે પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પતંગ ઉડાડવાની ખૂબ મજા આવી. ખાસ પ્રવાસીઓએ કચ્છની પ્રકૃતિની પણ મજા માણી હતી.
મારું નામ દિયા શર્મા છે. હું અહીંયાથી જ આવી છું, ગામમાંથી જ, અહીંયા સાઈડમાંથી જ. પણ મને આ કાઇટ ફેસ્ટિવલ ખૂબ જ ગમી રહ્યું છે. તમે પણ આવો અને આ કાઇટ ફેસ્ટિવલ એન્જોય કરો. અહીંયા કને જેટલા પણ કાઇટ છે, બધા જ અલગ અલગ છે. અને તમે જે અમદાવાદ જાઓ છો, અમદાવાદ પણ સરસ છે, પણ ધોળાવીરા, ધોળાવીરા માઇન્ડ બ્લોઈંગ છે ગાઈસ. તમે ધોળાવીરામાં આવો અને આ કાઇટ ફેસ્ટિવલ એન્જોય કરો.
મારું નામ માનસી ગોસ્વામી છે. અમે નખત્રાણા તાલુકાથી 200 કિલોમીટર જેટલું દૂર થાય ત્યાંથી અમે અહીંયા ધોળાવીરા કાઇટ ફેસ્ટિવલ માટે આવેલા છીએ અને આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વિદેશી લોકો જે અહીંયા આવ્યા છે અને જે પ્રેઝન્ટેશન કર્યું છે તે ખૂબ સરસ છે. તો દેશના બધા લોકોને આવવું જોઈએ અને આ બધું એન્જોય કરવું જોઈએ.
મારું નામ સોલંકી પ્રિન્સી છે. અમે અહીંયા ભુજ કચ્છથી આવીએ છીએ ધોળાવીરામાં કાઇટ ફેસ્ટિવલમાં. આ કાઇટ ફેસ્ટિવલમાં વિવિધ દેશોના પતંગબાજો છે તે પતંગ ઉડાડવા માટે આવે છે અને એ જોઈને અમને ખૂબ જ આનંદ થાય છે. તો સૌએ અહીં પતંગ ઉડાડવા માટે આવવું.
વિશ્વ વિરાસત સ્થળ ધોળાવીરા નજીક આવેલા ભંજડા દાદાના સ્થાનકે પ્રથમવાર ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ખુલ્લા આકાશ અને અનુકૂળ પવનની ગતિ વચ્ચે યોજાયેલા આ કાઇટ ફેસ્ટિવલમાં ભારતના વિવિધ રાજ્યો ઉપરાંત વિશ્વના 18 દેશોના પતંગબાજોએ ભાગ લીધો હતો. યુકે, રશિયા, ગ્રીસ, ફિલિપાઇન્સ સહિતના દેશોમાંથી આવેલા પતંગબાજોએ અવનવા અને આકર્ષક પતંગો ઉડાડી ધોળાવીરાના આકાશને રંગબેરંગી બનાવી દીધું હતું. ભંજડા દાદાના ડુંગરે યોજાયેલા આ અનોખા ઉત્સવને લઈને સ્થાનિક લોકોમાં પણ ખાસો ઉત્સાહ જોવા મળ્યો હતો. પવનની સારી ગતિને કારણે પતંગ ઉડાડવાની મજા બમણી થઈ હતી અને પ્રાકૃતિક નજારાઓ વચ્ચે પતંગબાજોએ પોતાની કળા પ્રદર્શિત કરી હતી. કચ્છની ધરતી, ખુલ્લું આકાશ અને આસપાસ ફેલાયેલા ઐતિહાસિક અને પ્રાકૃતિક દ્રશ્યો વચ્ચે પતંગબાજીનો આ અનુભવ સૌ માટે યાદગાર બની રહ્યો હતો. કાઇટ ફેસ્ટિવલમાં આવેલા પ્રવાસીઓએ પોતાના અનુભવો વર્ણવતા જણાવ્યું હતું કે ધોળાવીરા જેવા શાંત અને પ્રાકૃતિક સ્થળે પ્રથમવાર આવા આયોજનનો ભાગ બનવાની અનોખી મજા આવી. પતંગ ઉડાડવાની સાથે સાથે કચ્છની કુદરતી સુંદરતા, પવનની લહેરો, વનની લહેરો અને ખુલ્લા વાતાવરણનો આનંદ માણવાની તક મળી હોવાનું પ્રવાસીઓએ જણાવ્યું હતું. પ્રથમવાર આયોજિત આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલથી ધોળાવીરા અને ભજંડા દાદાનું સ્થાન દેશ વિદેશમાં વધુ ઓળખ પામશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી.
મહેતા, આજે આ કાઇટ ફેસ્ટિવલમાં આવી છું, જે ખૂબ જ સુંદર રીતે માણવામાં આવી રહ્યું છે અને આ કચ્છ માટે અને ગુજરાત માટે ગર્વનું ક્ષણ છે કે જ્યારે આપણે વિદેશમાંથી આવેલા પતંગબાજોની નવી નવી પદ્ધતિઓને પણ ઓળખીએ છીએ અને એને સાથે પણ મજા માણતા શીખી રહ્યા છીએ. Thank you.
આપ સૌ જાણે છે કે આજ કચ્છની ધરામાં ધોળાવીરા મધ્યે પતંગ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. આપણા દેશમાંથી પણ અલગ અલગ રાજ્યોમાંથી પતંગ ઉત્સવ માટેના અહીંયા ઘણા જ લોકો આવ્યા છે અને આઉટ ઓફ કન્ટ્રી ઓછામાં ઓછા 14થી 15 આઉટ ઓફ કન્ટ્રી અલગ અલગ દેશોમાંથી પણ અહીંયા પતંગ ઉત્સવમાં જ્યારે ભાગ લઈ રહ્યા છે. મિત્રો, આ ઉત્સવ એ ઉત્સવ પૂરતું નહીં, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિને ટકાવવાનું ભગીરથ કામ જ્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કરી રહી છે, ત્યારે આપણે સૌ સાથે મળીને આ ઉત્સવને ઉમંગથી ઉજવવો જોઈએ. મિત્રો, પતંગ છે એ માણસના જીવન સાથે પણ સંકળાયેલું છે. પતંગ જ્યારે એને પવનમાં ચગાવવામાં આવે છે ત્યારે અનેક સંકટોમાંથી એને એ સ્થિરતા રાખવી પડે છે. મિત્રો, પતંગની દોરી કોના હાથમાં છે એમ એ જ પતંગ લોંગ સમય, લાંબા સમય સુધી ટકી રહેતું છે. એ જ રીતે આપણા ભારત દેશનું પણ પ્રતિનિધિત્વ જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે કરી રહ્યા છે, એટલે પ્રબળ નેતૃત્વમાં ભારતની દોરી જ્યાં સુધી હાથમાં છે ત્યાં સુધી અલગ અલગ દેશોના જે પતંગરૂપી જે આ પતંગને કાપવાની કોશિશ કરી રહ્યા છે એ ક્યારે પણ સફળ નહીં થાય, કેમ કે આપણું પ્રતિનિધિત્વ પ્રબળ હાથમાં છે, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથમાં છે, ત્યાં સુધી આ દેશ પ્રગતિ હર હંમેશ કરતું રહેશે.
તારીખ 3/1/2026ના રોજ રાપર તાલુકાના ખીરઈ ગામની બાજુમાં આવેલ પાબુજી દાદાના મંદિરમાં અજાણ્યા અસામાજિક તત્વ દ્વારા મૂર્તિઓની તોડફોડ કરી ખંડિત કરવાના બનાવથી ગામમાં રોષની લાગણી ફેલાઈ હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના ગામોના આગેવાનો, ધર્મપ્રેમીઓ તથા પોલીસ સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી હતી. દરમિયાન હ્યુમન સોર્સિસના આધારે માહિતી મળતા નીલપર ગામનો કાતો ઉર્ફે રમેશ સંગ્રામ જાટ કોલી, ઉંમર અંદાજે 45 વર્ષ, જે માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું અને અગાઉ પોતાના ઘરે માતાને માર મારી તેમજ નીલપર ગામના શક્તિમાના મંદિરમાં પણ તોડફોડ કરેલી હોવાની વિગતો બહાર આવી, જેના આધારે પોલીસ દ્વારા બાદરગઢ ગામની સીમમાંથી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે ખીરઈ ગામના પાબુજી દાદાના મંદિરમાં પણ તોડફોડ કર્યાનું કબૂલ કર્યું હતું અને બનાવનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ ચાલુ રાખી છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આધાર પુરાવા વગરના ડીઝલના કેરબાઓ લઈ જતી ચેમ્પિયન રિક્ષા સાથે એક ઇસમને ટાગોર રોડ પરથી પકડી પાડવામાં આવ્યો હતો, જેમાં રિક્ષા તપાસતા ડીઝલ ભરેલા કુલ 12 કેરબા મળી આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ડીઝલ અંગે કોઈ આધાર પુરાવા રજૂ ન કરી શકતા આરોપી જતીનસિંહ ભગીરથસિંહ વાઘેલા સામે બીએએનએસએસની વિવિધ કલમો મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં કબજે કરાયેલ મુદ્દામાલમાં 35 લીટરના ડીઝલ ભરેલા કેરબા 12 કિંમત રૂપિયા 37,800 તથા ચેમ્પિયન રિક્ષા કિંમત રૂપિયા 70,000નો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આડેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે આડેસર ગામના સોઢા કેમ્પ નજીક આવેલા ટગા 3 રસ્તા પાસેથી ટગાના રહેવાસી યુનુસ સિદ્દીકભાઈ હિંગોરજાને ગેરકાયદેસર દેશી હાથ બનાવટના તમંચા સાથે પકડી પાડવામાં આવ્યો હતો, જેમાં તેની પાસેથી અંદાજિત કિંમત રૂપિયા 5,000નો એક દેશી તમંચો જપ્ત કરવામાં આવ્યો છે અને આરોપી વિરુદ્ધ આડેસર પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધાઈ આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમ વાયરોની હેરફેર કરતી ટોળકી સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ખાનગી બાતમીના આધારે ભુજ તાલુકાના નાના વરનોરા પાસેથી બોલેરો પિકઅપમાં એલ્યુમિનિયમ વાયરના ગુચડા ભરી ભુજ તરફ આવી રહેલા સાજિદ ઉર્ફે મોટો લતીફ મોખા, સલીમ અહમદ મોખા અને વિક્રમ રવજીભાઈભાઈ કોલીને ઝડપી પાડવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન તેમની પાસે રહેલા આશરે 600 કિલો એલ્યુમિનિયમ વાયરો કિંમત રૂપિયા 90,000 તથા પિકઅપ વાહન કિંમત રૂપિયા 5 લાખ અંગે કોઈ આધાર પુરાવા કે બિલ રજૂ ન કરી શકતા કુલ 5,90,000નો મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએએનએસએસ કલમ 106 મુજબ કબજે લેવામાં આવ્યો હતો અને ત્રણેય ઇસમોને અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં આરોપી સાજીદ લતીફ મોખા સામે અગાઉ પણ વિવિધ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત ઇતિહાસ નોંધાયેલ હોવાનું જાણવા મળ્યું છે. સ્વામિનારાયણ શુભ સંસ્કાર કેન્દ્ર રાપર દ્વારા દિવ્ય સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું. રાપરના અયોધ્યાપુરી ખાતે આવેલ સ્વામિનારાયણ શુભ સંસ્કાર કેન્દ્ર ખાતે દિવ્ય સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી હરિ કૃષ્ણ મહારાજ સેવક મંડળના મુખ્ય સંત પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી ન્યાલકરણદાસજી સાથે શ્રી હરિકૃષ્ણ મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ કણભાના ઉપ મેનેજિંગ ટ્રસ્ટી તથા આણંદ શ્રી સહજાનંદ સ્મૃતિ મંદિર અને રોકરિયા હનુમાનજી મહારાજ મંદિરના મહંત પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તવત્સલદાસજી સ્વામી સાથે શ્રી હરિકૃષ્ણ મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ કણભાના મેનેજિંગ ટ્રસ્ટી પરમ પૂજ્ય પુરાણી સ્વામી ધર્મરક્ષક દાસજી સ્વામી સાથે પરમ પૂજ્ય સદબોધકદાસજી સ્વામી, પરમ પૂજ્ય ઘનશ્યામ હૃદયતારક દાસજી સ્વામી, પરમ પૂજ્ય ઘનશ્યામ પ્રેમક દાસજી સ્વામી પધારી દર્શન તથા આશીર્વચનનો લાભ આપ્યો હતો. નવા હરિભક્તોને વર્તમાન ધરાવી કંઠી પહેરાવી હતી. સાથે પધરામણી કરી સંત તથા સત્સંગના મહિમાની વાતો કરી વ્યસનથી દૂર રહેવા ભલામણ પણ કરી હતી. આ પ્રસંગે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, નગરપાલિકા ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, અનોપસિંહ વાઘેલા, નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા, મધુબા વાઘેલા, રમેશભાઈ ચાવરા, એકાઉન્ટ મહેશભાઈ સુથાર, કમલસિંહ સોઢા, લાલજી પટેલ, રાપર તાલુકા લોહાણા સમાજના પ્રમુખ કાંતિલાલભાઈ ઠક્કર, રાપર લોહાણા સમાજના પ્રમુખ રાજેશભાઈ ચંદે, વિનુભાઈ થાનકી, હમીરજી સોઢા, મહેન્દ્રસિંહ વાઘેલા, સ્વામિનારાયણ ગુરુકુળ કણભાના ટ્રસ્ટી મયુરભાઈ શાહ, કેતનભાઈ પટેલ, અમિતભાઈ ત્રિવેદી સાથે શ્રીજી સત્સંગ ટ્રસ્ટ ભુજના પ્રમુખ શંકરભાઈ ઠક્કર સાથે રાપરના અન્ય સામાજિક તથા રાજકીય આગેવાનો એ પણ લાભ લીધો હતો. આ શુભ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ શુભ સંસ્કાર કેન્દ્ર રાપરના પ્રમુખ ઘનશ્યામભાઈ પુજારાની આગેવાનીમાં સ્વયંસેવક ભાઈઓ અને બહેનો એ જહેમત ઉઠાવી હતી. સભા સંચાલન અમિતભાઈ પોપટ એ કર્યું હતું.
આજ એ કચ્છના સાધુ ઠેક આફ્રિકા, લંડન સુધી પહોંચ્યા ને ત્યાં પણ એવો સત્સંગ ફાલ્યો ફૂલ્યો છે. માટે આપણા જીવનની અંદર પણ એવા સાચા સાધુને ઓળખી એનો સમાગમ કરી અને આ લોકમાં આપણે સુખિયા થઈએ અને દેહને અંતે પણ ભગવાનના ધામને પામીને સુખિયા થવાય એ કાર્ય કરવાનું છે.
શ્રી રામચંદ્રજી ભગવાન રચિત રામાયણ સૌથી પહેલી એમણે લખી. સંતના વચનના મહિમાની વાત સ્વામીજીએ કરી. હવે કણભા ગુરુકુળના ઉપ મેનેજિંગ ટ્રસ્ટી તથા આણંદ રોકડિયા હનુમાનજી મહારાજ મંદિરના મહંત તથા સ્મૃતિ મંદિર આણંદ મંદિરના મહંત એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તવત્સલદાસજી સ્વામીને.